અંકલેશ્વર માસદ ઉપર આવેલ મોઢેશ્વરી માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત સમાજના આગેવાનોએ હાજરી આપી હતી અંકલેશ્વરમાં વસવાટ કરતા મોઢ ઘાંચી સમાજની કુરદેવીમાં મોઢેશ માતાજીના વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકા બળિયા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહાસુદ દશમના રોજ કરવામાં આવ્યો હતો વિવિધ ધાર્મિક પૂજા દ્વારા શરૂ કરાઈ હતી જે બાદ બપોરે માતાજી અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિની ભવ્ય કડશ શોભાયાત્રા યોજવામાં આવી હતી જેમાં અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજ ઉપરાંત આમંત્રિત સમાજના લોકો સાથે ભરૂચ જિલ્લા અને જિલ્લા બહારના સમાજના લોકો ઉમટી પડ્યા હતા બીજા દિવસે પંચાંગ કર્મ અગ્નિસ્થાપન કર્મ ગ્રહ હોમ શાંતિ પૌષ્ટિક હોમ સાયમ પૂજા વિધિ યોજાઈ હતી જ્યારે ત્રીજા દિવસે પ્રાંતઃ પૂજા તથા મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા વાસ્તુ પ્રધાન હોમ પ્રસાદ વાસ્તુ યોજાઈ હતી અંતિમ દિવસે સોમવારના રોજ કરસ્થાપન ધ્વજારોહણ મૂર્તિની પ્રતિષ્ઠા હવન શ્રી ફર સાંજે હોમવામાં આવ્યું હતું આ ઉપરાંત મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેનો હજારો ભક્તોએ લાભ લીધો હતો ચાર દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં રોજ રોજ રાજ્યભરમાંથી સમાજના વિવિધ મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અંતિમ દિવસે અંકલેશ્વર હાસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ સુધીરભાઈ ગુપ્તા અનિલભાઈ પટેલ જિજ્ઞેશેશભાઈ પટેલ સહિત શહેરના આગેવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા